ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બની ગયા છે. ચંદ્રબાબુ નાયડુએ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ચંદ્રબાબુ નાયડુ સૌથી વખત આંધ્ર ચોથી વખત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બન્યા છે. આ દરમિયાન pm modi, અમિત શાહ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ચંદ્રબાબુ નાયડુએ સૌથી પહેલા પદ અને ગોપનીયતા શપથ લીધા હતા. તે બાદ જનસેના પાર્ટીના નેતા પવન કલ્યાણે શપથ લીધા હતા. પવન કલ્યાણને આંધ્રપ્રદેશના નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. મંત્રીમંડળમાં તેલુગુ દેશમના એકવીસ, જનસેના પાર્ટીના ત્રણ અને ભાજપનો એક મંત્રી બનાવવામાં આવ્યું છે. ચંદ્રબાબુ નાયડુના શપથ ગ્રહણ સમારંભમાં એનડીએ ગઠબંધનના કેટલાક નેતાઓ હાજર રહ્યા હતા. અમિત શાહ, જેપી નડ્ડા, નીતિન ગડકરી, રામદાસ અઠાવલે, અનુપ્રિયા પટેલ અને ચિરાગ પાસવાન હાજર રહ્યા હતા. આ સિવાય મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે, એનસીપીના નેતા પ્રફુલ્લ પટેલ, વેંકૈયા નાયડુ હાજર રહ્યા હતા. ચંદ્રબાબુ નાયડુના શપથ ગ્રહણ સમારંભમાં સુપરસ્ટાર રજનીકાંત અને પદ્મ વિભૂષણથી સન્માનિત એક્ટર ચિરંજીવી પહોંચ્યા હતા. ટીડીપીએ આ વખતે આંધ્રપ્રદેશ વિધાનસભા ચૂંટણીમાં એકસો પંચોતેરમાંથી એકસો પાંત્રીસ બેઠક પર જીત મેળવી હતી. ભાજપે આઠ બેઠક જ્યારે જીતી હતી અને જ્યારે વાયએસઆરસીપીએ અગિયાર બેઠક પર જીત મેળવી હતી.